તો હેલો મિત્રો, કેમ છો? આજે આપણે બનાવીએ છીએ ખજૂર પાક. આપણે લઈ લીધા છે કાજુ અને બદામ અને એને કરી નાખ્યા છે આપણે અચકચરા ભૂકો. અને આપણે સાતસો પચાસ ગ્રામ ખજૂર લઈ લીધી છે, ઠળિયા કાઢી નાખ્યા છે એમાંથી. અને આપણે લઈ લઈશું થોડુંક ઘી. આપણે લઈ લીધું છે બે ચમચી ઘી અને એમાં આપણે કાજુ અને બદામનો ભૂકો થોડો શેકી નાખશું. ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે એને કાજુને બદામ શેકી નાખશું. બદામને થોડીક આપણે શેકી લઈશું. હવે આપણે હવે આપણી બદામ શેકાઈ ગઈ છે, તો આપણે આને નિકાલી લઈશું. હવે આપણે નાખીશું થોડુંક ઘી. આપણે ઘી લઈ લીધું છે. હવે આપણે આમાં ખજૂરને શેકીશું. હવે આપણે નાખી દઈએ છીએ ખજૂર. હવે આપણે જે આ કાજુ બદામ શેક્યા હતા તે એમાં આપણે એડ કરી દઈશું. હવે આપણે નીચે ઉતારીને વ્યવસ્થિત મિક્સ કરી દઈશું. હવે આ પાકને આ થાળીમાં આપણે ઢાળી દઈશું.
આપણે બધે ફરતે વ્યવસ્થિત પાથરી લઈશું. હવે આપણે જે આ કાજુ બદામ વધ્યા છે તે પણ ઉપરથી આપણે નાખીશું. હવે આપણે આને અડધી કલાક ઠરવા દઈશું, પછી આપણે એના ચોસલા પાડી લઈશું.
આપણો ખજૂર પાક હવે છે તૈયાર. જો બટકા કેવા સરસ.